હલો, નમસ્કાર, કેમ છો મિત્રો? હું જયંતિ ઘેરા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર. મિત્રો, થોડા દિવસથી આપ સૌ મિત્રો વન બાય વન એક પછી એક એવા વિડીયા જોઈ રહ્યા છો કે જેમાં દેશી તારણો આવનારો વર્ષ એટલે કે બે હજાર પચીસનું ચોમાસું, જે હવે ટૂંકા જ દિવસોમાં બે હજાર પચીસનું નવું વર્ષ ચાલુ થવા જઈ રહ્યું છે અને દેશી અનુમાન અનુસાર આપણું બે હજાર પચીસનું વર્ષ તો ચાલુ થઈ ગયેલું દિવાળી વખતથી, પણ અંગ્રેજી મહિના પ્રમાણે બે હજાર પચીસનું ડિસેમ્બર એન્ડથી એટલે કે જાન્યુઆરીથી આપણે ગણતરીમાં લેવાનું હોય છે અને ગુજરાતી વર્ષ પ્રમાણે વિક્રમ સંવત આપણે દિવાળીથી ચાલુ થઈ જાય છે. પણ મિત્રો, આ દેશી અને અંગ્રેજી બંને તારણો આપણી ચેનલ પર પ્રસ્તુત થાય છે. એટલે કે દેશી અનુમાન એટલે કે આપણા ગુજરાતી કહેવતો અનુસાર, ગુજરાતી માન્યતાઓ અનુસાર તેમજ આપણા વિક્રમ સંવત અનુસાર એમ કહીએ તો પણ ચાલે. વિક્રમ સંવત અનુસાર દિવાળીથી આપણે દેશી અનુમાનો રજૂ કરીએ છીએ અને મોડલ આધારિત આગાહીઓ જ્યારે જ્યારે આપણને પ્રસ્તુત થાય છે, દેશી વિદેશી મોડલો એટલે કે એપ્લિકેશન થ્રુ આપણને વિવિધ ડેટા જે પ્રસ્તુત થાય છે તેના આધારે આપણે અનુમાન આપતા હોઈએ છીએ. અને આપણે જણાવ્યા અનુસાર જેસાભાઈ ગોજિયા ટેભડાથી, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરથી, તેઓ આપણને કસ કાતરા પશુ પક્ષીના વર્તનો તેમજ વિવિધ વનસ્પતિઓના પોતાના તારણો અનુસાર તેઓ પોતાની દેશી અનુમાન આધારિત આગાહીઓ વન બાય વન એક પછી એક જે તારણ તેમને મળે છે તે આપણી સમક્ષ હાજર કરે છે અને આપણે તેને પ્રસ્તુત કરીએ છીએ. અને એવી જ રીતે મોડલ આધારિત આગાહીઓમાં હરેશભાઈ ઝાપડિયા તેમજ મહેશભાઈ પાટડિયા, આ બંને આપણા ચેનલના મુખ્ય આગાહીકાર જેઓ મોડલ આધારિત આગાહીમાં ખૂબ સારું જ્ઞાન ધરાવે છે અને ખૂબ સારું તેમનું અનુમાન હોય છે, જે આપ સૌ મિત્રો જાણો છો, જે આપણે બે વર્ષથી આપણી ચેનલ પર તેમના તારણો રજૂ કરીએ છીએ. તો મિત્રો, તેવી જ એક દેશી અનુમાન આધારિત ફરી એક આપણી પાસે એક સારું એવું અનુમાન આવ્યું છે, તે રજૂ કરવા અમે જઈ રહ્યા છીએ. તે અનુમાન શું છે તે તે આપ સૌ મિત્રોએ આમ તો થંબનેલ પરથી જાણી લીધું છે, જે જયેષ્ઠા નક્ષત્ર હાલના દિવસોમાં જે ચાલુ છે તેના આધારિત આપણે આજે અનુમાન પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. એક નહીં પણ બે બે નક્ષત્ર જે આવનારા દિવસોમાં એક નક્ષત્ર હજી આવવાનું બાકી છે તેનું લેસન અને અત્યારે એક નક્ષત્ર ચાલુ છે તેનું અનુમાન બંને રજૂ કરવા જઈ રહ્યા છે. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો મિત્રો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અવારનવાર આ દિવસો દરમિયાન આપને દેશી અનુમાનો આવનારા ચોમાસા બાબતના મળતા હોય છે તે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ અને એના આધારે આપણને આવનારા ચોમાસાનું સંપૂર્ણ એક અપડેટ સોરી અપડેટ પ્રસ્તુત થશે તે આપ સૌને જાણવા મળે અને એ બાબતે આપણે ઘણું બધું અનુમાન થકી ચોમાસાનું કેવો વર્તારો રહેશે તે આપણે ચોમાસું કેવું રહેવા મળશે તે આપણને જાણવા મળે છે. તો જરૂરથી ચેનલને ફોલો કરશો.
અને અપડેટ રહેશો આપણી સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયો સારો લાગે તો એક લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી આપજો. કેવી લાગે છે આપને સૌને આપના અનુમાન અને અનુમાન થકી આપને કેવી મદદ મળે છે તે પણ આપના રિવ્યૂ અમને જરૂરથી પાસ કરશો. મિત્રો, હવે આગળ વાત કરીશું અપડેટ આધારિત, એટલે કે આજનું અનુમાન. જેસાભાઈ ગોજિયા જેઓ દેશી અનુમાન આધારિત આ બાબતે ખૂબ સારું અનુમાન આપે છે અને ખૂબ સારા તેઓ જાણકાર છે. તેઓની પાસે આ બાબતે ખૂબ સારું નોલેજ છે. નોલેજ બાબતે તેઓ નક્ષત્ર આધારિત અનુમાન ખૂબ સારું આપે છે અને તેમના અનુમાન આપણે ઘણા બધા મહદઅંશે એમ કહેવા જઈએ કે સાચા ઠરે છે. એટલે જ આપણે અવારનવાર તેમની આગાહી અહીંયા પ્રસ્તુત કરીએ છીએ અને આપ સૌનો સપોર્ટ પણ ખૂબ સારો છે. જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર મિત્રો, હાલના દિવસોમાં જયેષ્ઠા નક્ષત્ર ચાલુ છે, જે આવનારી પંદર તારીખ સુધી હજી ચાલુ રહેશે. જયેષ્ઠા નક્ષત્ર વિશે એવું કહેવામાં આવે છે કે આ નક્ષત્રમાં જેટલું આ નક્ષત્ર દિવસના તાપમાન દરમિયાન તપે છે, એટલે કે હાલ શિયાળાના દિવસો ચાલુ છે, ખૂબ ઠંડી પડી રહી છે અને આ ઠંડા દિવસોમાં તાપમાન આધારિત આગાહી થાય છે. એક નવી બાબત કહેવાય, જો કે આપણે બે વર્ષથી અનુમાન આપીએ જ છીએ, પણ છતાં આમાં એક એ બાબત નવી છે કે ભાઈ આ શિયાળાના ઠંડા તાપમાનમાં આપણે જેટલું આ દિવસો જેટલા દિવસોમાં તાપમાન ઊંચું રહે એ પ્રમાણે ચોમાસું આવનારું ચોમાસું આપણને સારું રહેવા મળે એવા અનુમાન બનતા હોય છે. પણ છતાં કુદરત સારા સંકેતો આપે જ છે. તેવી રીતે જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર જયેષ્ઠા નક્ષત્રના જેટલા દિવસો હોય છે એ દિવસો દરમિયાન ચારથી પાંચ દિવસ એવા હોવા જોઈએ કે જેમાં નોર્મલ તાપમાન કરતાં ઊંચું તાપમાન અથવા તો નોર્મલ તાપમાન રહે તો આપણને સારા ચોમાસાના સંકેત મળે. જયેષ્ઠા નક્ષત્રમાં જોવાનું બાબત એ છે કે બપોરના બારથી બપોરના બપોર પછીના ત્રણ વાગ્યા સુધીમાં બારથી ત્રણના ગાળામાં તાપમાન જે હોય છે નોર્મલ શિયાળાનું તાપમાન, તેના કરતાં જો થોડું ઊંચું તાપમાન જોવા મળે તો તે નક્ષત્ર તપ્યું ગણાય, જયેષ્ઠા નક્ષત્ર તપ્યું ગણાય, એટલે કે ગરમ થયું ગણાય અને એ એ તાપમાનના આધારે ચોમાસાનું અનુમાન બનતું હોય છે. તો જેસાભાઈ ગોજિયાના કહેવા અનુસાર આ દિવસોમાં આપણને એવા દિવસો પણ જોવા મળ્યા છે, શરૂઆતી દિવસો જયેષ્ઠા નક્ષત્રના, કે જેમાં તાપમાન આપણે જે નોર્મલ હોય છે તેનાથી એકથી બે ડિગ્રી આપમાં તાપ તાપમાનના તાપમાન ઊંચું જોવા મળ્યું હતું અને જેના આધારે તેઓ આવનારા ચોમાસાને મધ્યમ આસપાસ રહેવાનું જણાવી રહ્યા હતા. મને આજે સવારે તેમણે કોલ કર્યો હતો અને કહ્યું કે જયેષ્ઠા નક્ષત્રમાં તાપમાન મધ્યમ ચોમાસાના અનુમાન આપી રહ્યા છે. અને ત્યારબાદ પંદર તારીખથી પંદર તારીખે દસ વાગ્યા બાદ સવારના દસ વાગ્યા બાદ મૂળ નક્ષત્રનો પ્રારંભ થાય છે. મૂળ નક્ષત્ર પણ આ રીતે સંકેત આપે છે. પણ મૂળ નક્ષત્ર વિશે થોડું વધુ કહેવા જઈએ તો મૂળ નક્ષત્રમાં તાપમાન તો જરૂરી છે, અને પણ એના તારણ અનુસાર એવું કહેવામાં આવે છે કે જયેષ્ઠા નક્ષત્ર કરતાં મૂળ નક્ષત્ર તપે છે તો ચોમાસું ધાન્ય બાબતે ખૂબ સારા અનુમાન આપે છે. મૂળ નક્ષત્રનો તપવું એટલે કે આવનારા ચોમાસામાં ધન ધાન્ય ખૂબ સારા પાકે છે, વરસાદ ખૂબ સારા થાય છે અને ખેતી બાબતે વર્ષ સારું સાબિત થાય છે તેવું ભડલી વાક્યોમાં પણ કહેવામાં આવ્યું છે. એટલે હજી આવનારી પંદર તારીખ બાદ મૂળ નક્ષત્ર પ્રારંભ થઈ પ્રારંભ થશે તો ત્યારે પણ એ અનુમાન બનશે અને તેનું લેસન અને હું તમે આપ સૌ આપણે એ બાબતે અનુમાન લઈશું અને તારણ જોઈશું કે કેવું આપણને અનુમાન મળે છે. તો મિત્રો, જેસાભાઈ ગોજીએ જયેષ્ઠા નક્ષત્રનું તારણ આપ્યું તેવી રીતે આપ આપણે સૌ સાથે મળીને મૂળ નક્ષત્રનું પણ તારણ જોઈશું અને જોઈશું કે તાપમાન આપણને કેવું જોવા મળે છે. મોડલ આધારિત આગાહીઓ તો એવું કહે છે કે આવનારા દિવસોમાં પણ તાપમાન હજી નોર્મલથી નીચું જઈ શકે, ઠંડુ તાપમાન જોવા મળી શકે છે. પણ છતાં we are hoping about that કે આશા રાખીશું કે તાપમાન આપણને નોર્મલ કરતાં ઊંચું જોવા મળે, જેથી આપણને આવનારું ચોમાસું સારું સાબિત થઈ શકે. બાકી શિયાળો છે, શિયાળો છે એની ફરજ બજાવશે જ, જેમાં આપ મારું તમારું કાંઈ ના ચાલે, કુદરત છે, કુદરત જે કરે તે સ્વીકારવું કરવું રહ્યું. પણ છતાં આશા રાખીશું કે આવનારા ચોમાસા બાબતે આપણને સારા અનુમાન મળે અને આ જે જૂના વિડીયા આપ્યા છે તેમાં આપણને મધ્યમ અથવા તો મધ્યમથી થોડું સારું ચોમાસું રહે તેવા અનુમાન મળી રહ્યા છે. મોડલ આધારિત સારા ચોમાસાના અનુમાન મળી રહ્યા છે. હવે એના આગળના દિવસોમાં પણ આપણને જેટલા જેટલા તારણો મળતા જશે એ તારણો આપણને ચોમાસાના અનુમાન આપતા જશે અને લાસ્ટલી આપણે કંઈક સારો નિસોડ બનાવીશું અને આવનારું ચોમાસું કેવું રહેશે તેનું એક પાક્કું તારણ પણ બનાવીશું. પણ જે હાલના દિવસોમાં જે તારણો મળી રહ્યા છે, જે તારણો જોવાના આવી રહ્યા છે તે આપ સૌ મિત્રો માટે લેસન, કંઈક શિખામણ શીખવા મળે અને જાણવા મળે. આપણી દેશી પદ્ધતિ અને હાલની મોડર્ન પદ્ધતિ બંને પદ્ધતિનો સમન્વય સાથેની આપણી ચેનલ એટલે કે સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ આપ સૌને માટે કંઈક ને કંઈક નવું લાવવા માટે પ્રસ્તુત થઈ રહી છે. તો આપ સૌ મિત્રોનો સાથ સહકાર પણ એટલો જ જોઈશે. સાથ સહકાર આપશો, વધુમાં વધુ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયો સારો લાગે તો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, કારણ કે એક સારી અનુમાન આધારિત આગાહીઓ આપવાની કોશિશ કરીએ છીએ અને મહેનતનું ફળ આપ સૌને કેવું લાગે છે તે જરૂરથી જણાવજો. આશા રાખીશું કે માહિતી સારી લાગી છે. મળીએ નવા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.